અંકલેશ્વર શહેરના મહાવીર ટર્નિંગ પર કેબિનમાં ગાડીના સીટ બનાવી પેટીયું રડતા શ્રમિકનું કેબિન આજરોજ બંધ હતું. આ દરમિયાન બપોરે 4:30 વાગ્યાના અરસામાં આગ ભભૂકી ઉઠી હતી અને આગે જોતજોતામાં વિકરાળ રૂપ ધારણ કરી લીધું હતું. આ દરમિયાન સ્થાનિકો દ્વારા આ અંગે પાલિકા ફાયર વિભાગને જાણ કરાતા ફાયર ટીમ સ્થળ ઉપર દોડી આવી હતી અને ગણતરીના સમયમાં આગ ઉપર પાણીનો માળો ચલાવી કાબૂ મેળવી લીધો હતો. કેબિનમાં રેક્ઝિન અને ચામડાના સીટ કવરનો જથ્થો હોવાથી આગે વિકરાળ રૂપ લીધું હતું. સીટ કવર બનાવતા શ્રમિકનું કેબિન બળીને ખાખ થઈ જતા રોજીરોટી છીનવાઈ ગઈ હતી.
આજ રોજ 4 કલાકે કોલ આવ્યો હતો કે મહાવીર ટર્નિંગ પાસે એક ગલ્લામાં આગ લાગી હતી. ઘટના સ્થળે આવી ને આગ પર કાબુ મેળવી, સંપૂર્ણ રીતે કાબુ મેળવી. આગનું કારણ હજુ કંઈ સર્જાયું નથી. ગલ્લો તો કેબિન બંધ હતો, બરાબર. કઈ રીતે આગ લાગી તો હજુ કંઈ જાણ નહીં. આગ 20 મિનિટમાં આગ પર કાબુ મેળવી લીધો છે.